મોરબીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ABP Asmitaના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. મચ્છુ નદીના પટમાં બાંધકામને લઈ ABP Asmita અહેવાલ પ્રદર્શિત કર્યો હતો, જેની ધારદાર અસર નજરે પડી. મંદિરે ગેરકાયદે બાંધકામ કર્યું હોવાનો તપાસમાં ખુલાસો થયો. સ્વામિનારાયણ મંદિરે ગેરકાયદે દિવાલ બનાવ્યાનો ખુલાસો થયો છે. પાલિકાના નિયમ મુજબ બાંધકામ ન થયું હોવાનો પણ ખુલાસો. ગેરકાયદે બાંધકામ દૂર કરવામાં આવશે, આ વાત કલેક્ટરે કહી છે. જે બાંધકામ પાણીના પ્રવાહને નડતરરૂપ હશે તો તેને દૂર કરવામાં આવશે. તો ગઈકાલે ABP Asmitaએ આ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને હવે આજે આ અહેવાલની જોરદાર અસર જોવા મળી રહી છે. કલેક્ટરે વાત કહી, કલેક્ટરે કહ્યું કે ગેરકાયદે બાંધકામ દૂર કરી દેવામાં આવશે, જે બાંધકામ પાણીના પ્રવાહને નડતરરૂપ હશે તેને દૂર કરવામાં આવશે. મહત્વનું છે, મચ્છુના પટમાં આ દિવાલ ચણી દેવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિર તરફથી આ દિવાલ ચણવામાં આવી હતી અને હવે આ દિવાલ તોડી પાડવામાં આવશે. નિયમ મુજબ બાંધકામ ન થયું હોવાનો ખુલાસો.
મચ્છુ નદીના પટમાં સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બીએપીએસ દ્વારા જે બાંધકામ થઈ રહેલ છે એના માટે અમે એક કમિટીની રચના કરેલી, જેમાં પ્રાંત અધિકારી મોરબી, ચીફ ઓફિસર શ્રી મોરબી, આપણે નગરપાલિકા ડીઆઈએલઆર શ્રી અને કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગને પત્ર લખીને જાણ કરેલી અને તેઓએ સંયુક્ત તપાસ કરીને આજરોજ એક રિપોર્ટ અમને સબમિટ કરેલ છે. આ રિપોર્ટની અમે અત્યારે જે પ્રથમ દ્રષ્ટિએ કહીએ એની બાબતની આપણે ચર્ચા કરશું. એની સઘન ચકાસણી ચાલુ છે. ડીઆઈએલઆરે જણાવેલું છે કે સંસ્થાની જમીનની હદની બહાર થોડું ઘણું બાંધકામ થયેલું છે, એટલે આ બાંધકામ દૂર કરવાનું રહે છે. એનું એ જ પ્રમાણે ચીફ ઓફિસર શ્રી અમારા જે મોરબી નગરપાલિકાના છે એમના રિપોર્ટ મુજબ કે વોટર બોડીઝમાં જે નજીકમાં જે બાંધકામ હોય અને જે એની મર્યાદા હોય એનું નિયમોનું જે પાલન થયેલું હોવું જોઈએ તે મુજબ પ્રાથમિક દૃષ્ટિએ જણાતું નથી. એનો અમે રિપોર્ટનો અભ્યાસ કરશું અને એ બાબતે એમાં જે દૂર કરવાનું થશે એ દૂર કરવા માટેની કાર્યવાહી કરાવશું. અને નગરપાલિકા દ્વારા બાંધકામ બાબતે જે નોટિસ સંસ્થાને આપવામાં આવેલી છે તેનો સંસ્થા તરફથી જવાબ આવશે અને જે રિપોર્ટ આવશે એ જે યોગ્ય સમયે જે તે સંબંધિત અધિકારી આપશ્રીને માહિતી આપશે. વધુમાં હું આપ સૌને ધ્યાન દોરું કે ગઈકાલે મને પણ પ્રેસ મીડિયા મારફતે સંસ્થા દ્વારા જે માહિતી તમે લોકોએ પણ જે બાઇટ લીધી એમાં મને પણ માહિતી મળી, તો મંદિરના સત્તાવાળા કે સંતો તરફથી પ્રશાસનની સાથે છે અને પ્રશાસન કહેશે તેમ કરશું તેવું એમને જે છેલ્લે જણાવ્યું, તો એ બાબતથી અમને કોઈ ડાયરેક્ટ જાણ નથી કરી, પણ એમને આ વાત કરી. તો 3 દિવસ પહેલાં જ્યારે આપ સૌ સાથે મેં વાત કરી ત્યારે કહ્યું હતું કે જો બિન અધિકૃત હશે તો અમે દૂર કરાવશું, પણ અધિકૃત હશે તો પણ અમે મોરબી શહેર અને મોરબી શહેરની આજુબાજુના ગામને જો વહેણના કારણે કોઈ નુકસાન જવાની પરિસ્થિતિ થશે તો સત્તાવાળાને અમે સમજાવશું. પણ એવો પ્રશ્ન ઊભો જ નથી થયો. મંદિર સત્તાવાળાઓએ સામેથી જ પ્રશાસન સાથે રહેવા માટેની વાત કરી દીધી છે. પ્રેસ મીડિયાના જે તમારા રિપોર્ટ મુજબ, મારી માહિતી નથી પણ તમારા રિપોર્ટ મુજબ મંદિર તરફથી કોઈ વિરોધ નથી કર્યો, કોઈ વિનંતી પણ મને કરેલી નથી કે અમારું આ બાંધકામ સાચું છે, ખોટું છે, કે અમને આ ચાલુ રાખવા દો, ત્યાં ગાર્ડન બનાવવા દો કે ત્યાં પાર્કિંગ બનાવવા દો. જે બહારની માહિતી મુજબ તેઓએ સીધે સીધી એક જ વાત કરી છે કે પ્રશાસન કહેશે તેમ અમે કરશું, વહીવટી તંત્ર કહેશે એમ કરશું. એટલે મારા હિસાબે આ મુદ્દો હવે વિવાદનો જે મુદ્દો જે જણાતો હતો 2 દિવસથી, હવે વિવાદનો પ્રશ્ન રહેતો નથી. એટલે હવે જે મોરબીના શહેર અને
ફોન લાઈન પર વકીલ દિલીપભાઈ જોડાયા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે. મોરબીની મચ્છુ નદીના પટમાં બાંધકામ કરવામાં આવ્યું, દિવાલ ચણી દેવામાં આવી અને હવે કલેક્ટરે કહ્યું છે કે ગેરકાયદે બાંધકામ છે એ દૂર કરવામાં આવશે.
હા,
જી
તો આજે હમણાં કલેક્ટર સાહેબની, હાલો,
જી જી, બોલો, આપનો અવાજ આવી રહ્યો છે દિલીપભાઈ.
કલેક્ટર સાહેબની પ્રેસ કોન્ફરન્સ હતી, અત્યારે હાલ પત્રકાર પરિષદ હતી. એમના અમારે પાસે હમણાં જ માહિતી આવી છે અને જે અમારી અરજી હતી એ મુજબનું જે સર્વે નંબર છે, 4 સર્વે નંબર છે, એમાં કયા કયા દબાણ છે એ હવે અમે જોશી. અત્યારે તો કલેક્ટર સાહેબ પાસે જે સરકારી તંત્રના રિપોર્ટ હતા એ બધા આવી ગયા છે. એમાં જે સ્વામિનારાયણ મંદિર દ્વારા જે દબાણ હતું એ ફલિત થાય છે, એટલે હાલ કલેક્ટર દ્વારા આને દૂર કરવાનો હુકમ કરવામાં આવેલ છે. મારા ખ્યાલ મુજબ કલેક્ટરે 2 દિવસની અંદર આ બાંધકામ દૂર કરવાનો હુકમ કરેલ છે.
જી જી, આભાર દિલીપભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.
હું.
તો કલેક્ટરે 2 દિવસની અંદર જ આ બાંધકામ દૂર કરવાનો હુકમ કર્યો હોવાની જાણકારી દિલીપભાઈએ આપી છે. મોરબીમાં મચ્છુ નદીના પટમાં બાંધકામને લઈ અને ABP અસ્મિતાએ અહેવાલ પ્રદર્શિત કર્યો હતો અને આ અહેવાલની જ અસર જોવા મળી રહી છે.